સિવિલ હોસ્પિટલ અંતર્ગત જે જનાના હોસ્પિટલનું લોકાર્પણ માનીય વડાપ્રધાનશ્રી દ્વારા કરવામાં આવ્યું અને અને તરત જ પચીસમી તારીખે લોકાર્પણ થયું અને છવ્વીસમી તારીખ ચાલુ કરવામાં આવ્યું પણ જ્યાં સુધી પારણાની વાત છે યા ત્યાં જે જે પારણા રાખેલી હતી એનું મુખ્ય ઉદ્દેશ્ય એવી રીતે હતું કે કોઈ પણ અજાન્યા અથવા જેનું કંઈ પહેચાન ઓળખાણ એવી રીતે કંઈ છુપાવવાનું હોય અને અને બાળકોનું બાળકોને ત્યાં રાખવાનું એવી રીતે વ્યવસ્થા કરેલી હતી અત્યારે પણ એક તો ત્યાં રાખેલી છે પણ આજે જે વ્યવસ્થા છે અત્યારે ક્લોઝ કેમ્પસ છે એમસીએચનું પણ અત્યારે વિચારીએ છીએ કે કોઈ એવી જગ્યા રાખીએ જ્યાં જ્યાં જે દર્દી હોય અથવા જે કોઈ વાલીઓ હોય આનું એસેસમેન્ટ તો થાય પણ આનું આનું ઓળખાણ નહીં આવે એવી રીતે આપણે વ્યવસ્થા કરીને અત્યારે આ વિચારીએ છીએ અને ટૂંક સમયમાં આ બધું પાન આવી જશે હજુ સુધી એટલે જે છે ત્યાં પહેલાં તો અહીંયા જે પારના જે છે અત્યારે અહીંયા ચાલુ છે ત્યાં પણ સિક્યુરિટી વાળી છે જ યા અવર જવર ચાલુ છે એટલે ત્યાં પણ કોઈ રાખે તો ત્યાંથી તો આવી જ જાય આપણા બધા જોઈએ છીએ પણ ત્યાં જે એક્સક્લુસિવલી જે આપણું જે જનાનું હોસ્પિટલ બનાવ્યું છે આમાં એવી જ એવી જગ્યા વિચારીએ છીએ કે જ્યાં જ્યાં કોઈ કોઈ વાડીઓ આવે અને આનું જે બાળકો રાખવાનું હોય પણ આનું ઓળખાણ નહીં દેવાનું હોય એવી રીતે જગ્યા આપણે શોધીએ છીએ એટલે કે આ ક્લોઝ સ્પેસ છે હું કીધું કે આ જે ક્લોઝ સ્પેસ છે એટલે આમાં એવી રીતે જગ્યા શોધીએ છીએ અને ટૂંક સમયમાં બધું આ કામગીરી પૂરું કરવામાં આવશે